વડોદરા શહેરમાં અવરનવાર આગ લાગવાના બનાવો બનતા હોય છે ત્યારે આજ રોજ માંજલપુર વસંત વિહાર સોસાયટી બહાર રોડ પર ઇકો કારમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો ઇકો કારમાં અચાનક આગ લાગતા કાર ચાલક આ બચાવ થયો હતો આગ લાગતા આસપાસના લોકો એકત્રિત થઈ ગયા હતા ઘટનાની જાણ મકરપુરા ફાયર બ્રિગેડને કરતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો આ બનાવમાં કોઈ જનહાની થઈ નથી પરંતુ ઈકો અંદરથી બળીને ખાખ થઈ ગઈ હતી મારું નામ દેવેશ છે મે તિલકવાડાથી આવું ઘર ક્યાં જઈ રહ્યા હતા ને શું બનાવ મે માજલપુર એક બેનને ઉતારીને ઘરે પરત જતો હતો હા માજલપુર ઉતારી અહીંયાથી પલટાઈને કોઈ ગાડી ઉતરતો હતો તો થોડો ટ્રાફિક હતો બધી ગાડી ભેગી હતી એટલે બધું ખોટું આયરન કરતો હરકતો હતો મેલ આવતી હતો પછી થોડોક મને ડાઉટફુલ લાગ્યો હતો સારું કમ આટલું બધું કોઈ ગાડી નહીં આટલામાં ઓછું एक तो पीछे पूरी जगह आए तो मैं उठी करेक करो भेंट बाजिए तो मैं जल्दी जल्दी उतर का उठी गई एड़ती जड़ती नीचे उठी पाप दूरतूँ तो पड़गवा लगे सड़गवा तो एट्ल पे दूर आ गया पी अगर भाईओ मैं एक सौ बार में फोन करो ये ताककालिक आ है मार मोबाइल फोन करें नहीं लगे भाई फोन करो सौ बार में